કરજણ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે ખાડાઓનું પૂજન કરી અનોખો વિરોધ દર્શાવ્યો. કરજણ તાલુકાના National Highway 48 service road ઉપર પડેલા ખાડાઓને લઈને તાજેતરમાં અનોખું પ્રદર્શન થયું છે. તાલુકા કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલે આ ખાડાઓની પૂજા કરી અંતે પ્રાર્થના કરીને તંત્રને જલ્દી રાહત આપવા અને ખાડાઓ ભરવા અનોખો વિરોધ કરી કડક માંગણી કરી છે. પિન્ટુ પટેલે સર્વિસ રોડ અને નેશનલ હાઈવે 48 પર જે ખાડાઓ ખડખડાટ અને અકસ્માતની ભયાનક સ્થિતિ સર્જી રહ્યા છે તે સ્થળે જ જઈ ખાડાનું પૂજન કરી કોઈને નુકસાન ન થાય અને જીવને જોખમ ન આવે એવી પ્રાર્થના કરી. આ રીતે પ્રગટ કરેલી ચિંતા અનોખી કહી શકાય. પિન્ટુ પટેલે જણાવ્યું હતું કે હેલ્મેટનો નિયમ તાત્કાલિક અમલમાં આવે છે તો આ ખાડાઓ પૂરવાનું કામ લાગુ કેમ નથી થતું એવા આક્ષેપો કર્યા. નીતિ બનાવનારા તંત્ર અને અધિકારીઓએ તાત્કાલિક અને વ્યવસ્થિત રીતે આ ખાડાઓને પૂરવાની કામગીરી હાથ ધરવી જોઈએ, જેથી માર્ગ પર લોકો યાત્રા સુરક્ષિત અને સરળતાપૂર્વક કરી શકે.
નું પૂજન કરીને વિરોધ પ્રદર્શન કર્યું છે, શું કહેશો?
આ ખાડા છેલ્લા 6 મહિનાથી આવા નવા જ છે અને છેલ્લા 6 મહિનાથી લોકો ત્રાસી ગયા છે. તમે વાહન વ્યવહાર જે ચાલી રહ્યો છે, હેલ્મેટનો કાયદો તાત્કાલિક લાગુ થઈ જાય તો ખાડા ભરવાનો હોય તાત્કાલિક લાગુ કરો ને. છેલ્લા ઘણા સમયથી આ ખાડાનું રાજ ચાલી રહ્યું છે, એની અંદર આજે તંત્ર હેરાન છે અને તંત્ર દ્વારા ભરવામાં નહીં આવી રહ્યું. તો ખાડા રાજની આજે પૂજન કરીને જ કહેવા માગીએ છીએ કે ખાડાનું પૂજન એટલા માટે કર્યું છે કે ખાડા પૂંજીને કોઈનો એની અંદર જીવ ના જાય અને સરાદનું ચાલે છે ત્યારે અમે પૂજન કર્યું કે ભાઈ, આવનારા દિવસોની અંદર આ ખાડામાં પડીને કોઈનો જીવ ના જવો જોઈએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।